સરદાર સરોવરના ત્રેવીસ દરવાજામાંથી વહેતા ધોધ વચ્ચે નર્મદા ડેમની લાઇટો શરૂ કરવામાં આવતા અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. ગુજરાતની જીવાદોરી સમા નર્મદા ડેમે શુક્રવારે મહત્તમ એકસો છત્રીસ પોઈન્ટ તેતાલીસ મીટરની સપાટી આ સિઝનમાં સ્પર્શ કરી હતી, જે બાદ ઉપરવાસમાં વરસાદનું જોર ઘટતા ડેમના ત્રેવીસ દરવાજા પૈકી આઠ બંધ કરાયા હતા. ડેમ પર લગાવેલી લાઇટો રાતે શરૂ કરવામાં આવી હતી, જેમાં અદ્ભુત દ્રશ્યો હોવા મળ્યા હતા. આકર્ષક લાઇટિંગના ઝગમગાટ વચ્ચે ત્રેવીસ દરવાજામાંથી ત્રેવીસ ધોધ રૂપે પડતા પાણીના દ્રશ્યો મનમોહક હતા. આકર્ષક લાઇટિંગ વચ્ચે ત્રેવીસ ધોધનો ભવ્ય નજારો જોઈ હાજર પ્રવાસીઓ પણ અભિભૂત થઈ ઉઠ્યા હતા. શનિવારે બપોરે ડેમના પંદર દરવાજામાંથી બે લાખ બ્યાસી હજાર ક્યુસેક પાણી નર્મદા ડેમમાં છોડાઈ રહ્યું છે, જ્યારે સરદાર સરોવરમાં પાણીની આવક ત્રણ લાખ એક્યાસી હજાર ક્યુસેક થઈ હતી. કેનાલમાં બાવીસ હજાર આઠસો તોતેર ક્યુસેક પાણી ઠલવાઈ રહ્યું છે. બપોરે બે કલાકે ડેમની સપાટી ઘટીને એકસો છત્રીસ પોઈન્ટ સાત મીટર નોંધાઈ હતી. ડબલ એસ ડબલ એનએલ દ્વારા બપોરે અઢી કલાકથી ડેમના પંદર દરવાજા એક પોઈન્ટ નેવું મીટર ખુલ્લા રાખી નદીમાં બે લાખ ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરાયું હતું.